શું હું કહું કે 600 વર્ષથી ઘી વગર કોઈ પ્રિઝર્વેટિવ માટીના મટકામાં રાખવામાં આવ્યું છે અને એ આજે પણ બગડ્યું નથી. ના તો એમાં કોઈ કીડી મકોડા ચડે છે કે ના તો એ મટકાઓમાંથી દુર્ગંધ આવે છે. તો શું તમે મારી વાત પર વિશ્વાસ કરશો? તો ચલો આજે હું તમને લઈ જાઉં છું Kamnath Mahadev mandir, જે પવિત્ર વાત્રક નદીના કિનારે અને radhu ગામમાં 5 નદીઓના સંગમ પાસે આવેલું છે. Radhu gam Kheda Dholka highway પર આવેલું એક ગામ છે, જેની વસ્તી આશરે 20,000 જેટલી છે. Kamnath Mahadev mandir વિક્રમ સંવત 1445માં બનાવવામાં આવ્યું હતું, જેની જ્યોત જેસંગભાઈ હીરાભાઈ પટેલ દ્વારા લાવવામાં આવી હતી. માનવામાં આવે છે કે જેસંગભાઈ ભગવાનના દર્શન કર્યા પછી જ અન્ન ગ્રહણ કરતા હતા. તે સમયે radhu ગામમાં કોઈ ભગવાન શિવનું મંદિર ન હતું, તેથી તે વાત્રક નદી પસાર કરીને પુનજ ગામમાં લગભગ 8 કિલોમીટર રોજ ચાલીને જતા અને ભગવાન શિવની પૂજા કરતા. તેમણે ઘણા વર્ષો સુધી આ નિયમનું પાલન કર્યું, પરંતુ વર્ષ 1445માં વાત્રક નદીમાં ભારે પૂર આવ્યું, તેથી તે 8 દિવસ સુધી ભગવાનના દર્શન કરવા પુનજ ગામમાં ના જઈ શક્યા અને સતત 8 દિવસ ઉપવાસ પર રહ્યા હતા. આખરે ભગવાન શિવ તેમના સપનામાં આવ્યા અને કહ્યું કે તમે પુનજ ગામથી અખંડ જ્યોત radhu ગામમાં લઈ જાઓ. બીજા દિવસે તેમણે આ વાત ગામજનોને જણાવી અને તે બધા પુનજ ગામમાં મંદિરે ગયા અને ત્યાંથી જ્યોતને radhu ગામ લઈ આવ્યા. રસ્તામાં પવન અને વરસાદ હતો, તેમ છતાં પણ આ દિવ્ય જ્યોત બંધ થઈ ન હતી. લગભગ 635 વર્ષ પહેલા વિક્રમ સંવત 1445 પવિત્ર શ્રાવણ માસના કૃષ્ણ પક્ષનો આ દિવસ હતો. તેથી આ દિવસે radhu ગામમાં મોટો મેળો અને આધ્યાત્મિક પ્રસંગો જોવા મળે છે. વિક્રમ સંવત 1445માં નાનું મંદિર બાંધવામાં આવ્યું હતું અને પવિત્ર જ્યોતની સ્થાપના કરવામાં આવી હતી. તે દિવસે લગભગ જ્યોતમાં 8થી 10 કિલો શુદ્ધ ઘી વપરાય છે અને એ ઘી વેચાતું લાવવાની જરૂર પડતી નથી.
વિવિધ જગ્યાએથી લોકો આસ્થા લઈને આવે છે અને યથાશક્તિ પ્રમાણે શુદ્ધ ઘી ભગવાન કામનાથને ચડાવે છે. આમ સમગ્ર દેશમાંથી સ્થાનિક લોકો અને ભક્તો તરફથી ઘીનો ચડાવો આવ્યા કરે છે. અને આ ઘી લગભગ 800 માટીના મટકામાં સરેરાશ 50 કિલો ઘી ભરીને સંગ્રહ કરવામાં આવ્યું છે. આશરે 40,000 ઘીનો સંગ્રહ કરવામાં આવ્યો છે અને તે દિવસે ને દિવસે વધતો જાય છે. આ ઘીનો ઉપયોગ શ્રાવણ માસમાં કરવામાં આવતા યજ્ઞ અને જ્યોતમાં જ થાય છે. આ ઘીના મટકા ખુલ્લી જગ્યામાં છે, પણ ભગવાન શિવનો ચમત્કાર એવો છે કે કોઈ કીડી પણ ગળાની અંદર જઈ શકતી નથી અને લગભગ 635 વર્ષ પછી પણ કોઈ પણ મટકામાંથી દુર્ગંધ આવતી નથી. મંદિરમાં મુખ્ય 3 ઘીના ભંડાર છે. જો તમે ભગવાન કામનાથ મહાદેવના દર્શન કરવા ઈચ્છતા હોવ તો તેનો ઉત્તમ સમય શ્રાવણ માસ છે અને તમે મહાશિવરાત્રિએ પણ દર્શન કરી શકો છો.
આ radhu ગામની અંદર પુનાજ ગામ ખરું, ત્યાંથી આ દાદા આવેલા અને વર્ષો પહેલાં અહીં આગળ એક પટેલભાઈ હતા, એમણે અહીં આગળ સ્થાપના કરેલી.
હા, બરાબર બરાબર.
ત્યારબાદ સોમાભાઈ મોતીભાઈ પટેલ, ગોવિંદભાઈ મોતીભાઈ પટેલ, છત્રેશંગ પ્રભાતસિંહ રાવલ, શાંતિભાઈ મહેશભાઈ શાંતિલાલ, આ બધા ટ્રસ્ટીઓ હતા અને ટ્રસ્ટીઓનો વહીવટ કરતા હતા.
બરાબર.
વહીવટ કર્યા પછી એમ લાગ્યું એમને કે મંદિરની અંદર આટલું આટલું કામ કરવા જેવું છે, એટલે એ બધું કામ એમણે ચાલુ કર્યું.
બરાબર.
ત્યારબાદ મંદિરની અંદર અન્નક્ષેત્ર, કે જે માણસો ગરીબ માણસો જમે ક્યાં આવત હોય એની માટે અન્નક્ષેત્ર ચાલુ કર્યું.
હમ
આ ઘીનું શું કરવું? એટલે અમે સેવાદાસ મહારાજ હતા એમને બોલાયા અને એમને ચિઠ્ઠીઓ નાખી કે ભાઈ દર મહિને શ્રાવણ મહિનાની અંદર આ ઘીનો હવન કરવો.
હમ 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 બરાબર.
એટલે અમે આ ઘીનો હવન કરવા માંડ્યા. હવે એની અંદર લગભગ 60થી 70 ગોરી ઘી જાય દર મહિને.
સરસ. હમ
હવે એટલા 100 મણ લાકડા જાય, બીજા તલ જાય એટલા 50 મણ જેવા.
હમ હમ હમ
અને ત્યારબાદ આ ઘીનો આખો મહિનો બ્રાહ્મણો દ્વારા યજ્ઞ કરાવીએ. આ યજ્ઞની અંદર એક એવું એનું સત્ય છે તો એની અંદર રાખ ગમે એટલું હોય, આપણો હોમણ છાણા અને હોમણ લાકડા થાય એટલે એની રાખ થાય ને, પણ એ રાખ અત્યારે હાલ જુઓ તો અંદરથી નીકળતી જ નહીં બહાર.
ઓકે. હમ થાય થાય. બરાબર બરાબર.
આ એનું એક સત્ય છે. બીજા નંબરની અંદર બિલાડી હોય કે કીડી મકોડી, આ ઘી હોય તો જાય.
હમ જાય.
આજે પણ અમારા આ મંદિરની અંદર કોઈ કીડી મકોડી ઘી ન અડતી નહીં. બીજું કે બિલાડી કોઈ જગ્યાએ બહાર ફરે બધે, પણ ત્યાં આગળ અંદર જઈ શકતી નહીં.
હમ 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 બરાબર.
અને બીજું કે વર્ષો જૂનું ઘી, જો વર્ષો જૂનું ઘી હોય હોમલ થઈ જાય, હોમલ એટલે ઝેર બની જાય.
હમ હા.
આજે પણ આ ઘી એવું ને એવું જ ચોખ્ખું જ, તમે આજે જુઓ તો એ ઘી એવું જ દેખાય.
સરસ. હા.
આ બીજું કે બહારની અત્યારે ડાલડા બીજી પ્રકૃતિના ઘીઓ આવે, પરંતુ આ દાદાને અંદર આવ્યા અને એના સાનિધ્યમાં જે ઘી આવ્યું એ ઘી ચોખ્ખું જ થઈ જાય.
હમ હમ હમ
એની સ્મેલ અત્યારે એવી જ આવે કે ચોખ્ખા ઘી જેવી.
બરાબર બરાબર.
આ એક એનું સત્ય છે.
એટલે 1995 સુધી આ પહેલો રૂમ જે છે 300 માટલા ભરાઈ ગયેલા.
હા. બરાબર.
ત્યાં સુધી આ કોઈ બાંધકામ નહોતું.
હા.
પતરાના ખુલ્લા વહારામાં માટીની પૂરી રહેતી હતી, તેમ છતાંય કીડી મકોડી કે કોઈ પણ પ્રકારની દુર્ગંધ તેમાં નથી, ઘી બગડતું નથી.
બરાબર બરાબર.
એટલે આ 300 માટલા ભરાયા પછી ગામ લોકોને બાજુમાં સંતરામ મંદિરમાં દર વર્ષે સમય ઉપર એટલે સંતોએ આજથી 1995માં એટલે આશરે 25 વર્ષ પહેલાં દાદાની રજા લીધી. દાદા કંઈક રજા આપો તો આ ઘીનો કંઈક સદુપયોગ થાય.
થાય.
એટલે દાદાએ એ વખતે એવી રજા આપી કે ભાઈ શ્રાવણ માસ અને અધિક માસ પર્યંત અખંડ યજ્ઞ કરવો એક મહિના માટે.
બરાબર.
એટલે એ અખંડ યજ્ઞની આજથી 25 વર્ષથી એ અખંડ યજ્ઞ શ્રાવણ માસમાં અને અધિક માસમાં થાય છે. એની અંદર આશરે 6,500થી 7,000 મણ ઘી વપરાઈ ચૂક્યું. અને 700 વર્ષથી આપણે ગણિત મેળવીએ કે દૈનિક 2.5થી 4 કિલોનો વપરાશ ગણીએ અને એ ટોટલ મારીએ તો 51,000થી 52,000 મણ ઘી વપરાઈ ચૂક્યું.
ઓહો.
એટલે આ ઘી જ્યારથી વાપરવાનું ચાલુ થયું 25 વર્ષ પહેલાં, એ પછી આ ઘીમાં વધારો થયો.
વધારો થયો.
યજ્ઞમાં જેમ જેમ વપરાતું ગયું એમ એમ એક રૂમમાંથી બાકીના બીજા 3 રૂમ ભરાયા.
બરાબર.
એટલે ફરી આ વર્ષે ફરી એની સમસ્યા થઈ કે હવે આ માટીની માટલીઓ મૂકવી કઈ, ઘીની ગોળીઓ મૂકવી કઈ.
હા. બરાબર. હા.
એટલે આ વર્ષે પાછું દેવ દિવાળીએ સંતરામ મંદિરમાં સમયાનું આયોજન હતું અને એ વખતે સંતો અને ગામ લોકો દાદાને કગર્યા કે દાદા કંઈક એવી રજા આલો કે આ ઘીનો સદુપયોગ થાય.
હા. હા. હા.
એટલે આ વર્ષે પાછી દાદાએ એવી રજા આપી કે ભાઈ હવે પછી અખંડ યજ્ઞ કરો અને ગામના બધા જ મંદિરોમાં, ગામની બહાર નહીં લઈ જવાનું, ગામના મંદિરો પૂરતી મર્યાદિત એમ ત્યાં ઘી દીવા માટે આપવું.
બધા જ મંદિરોમાં. સરસ.
એટલે હવે પછી દરરોજનો 3 મણ ઘીનો યજ્ઞ થાય છે. આશરે 10 કિલો ગામના મંદિરના આ મંદિરમાં જે અખંડ જ્યોત પ્રગટેલી છે એની અંદર 10 કિલો વપરાય છે.
બરાબર.
3.5 મણ દરરોજનું દૈનિક વપરાશ છે. તેમ છતાંય લોકોની આસ્થાના કારણે લોકોની માનતાઓ દાદા એવી પરિપૂર્ણ કરે છે કે 3.5 મણ વપરાય છે અને દૈનિક 4 મણની આવક છે.
બરાબર.
એટલે આટલું ઘી વપરાતા છતાંય
તેમ છતાં બી
એટલું એટલી આવક ચાલુ રહેશે.
રૂમમાંથી હજુ ઘી બહાર કાઢવાની જરૂર પડી નહીં.
નથી. હું આશા રાખું છું કે આ વિડીયો તમને માહિતીપ્રદ અને રોમાંચક લાગ્યો હશે. જો તમને આ વિડીયો માહિતીપ્રદ અને રોમાંચક લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સર્વ મહાદેવ ભક્તોને શેર કરજો. તો ફરીથી મળીશું આપણા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. Take care and bye.